રાજ્યના નાના નાના છેવાડાના ગામડા સુધી માધ્યમો દરેક જગ્યા પર નથી પહોંચી શકતા, ત્યારે નાગરિકો સશક્ત બને તો તેની જવાબદારીના કારણે પત્રકારોનું ધ્યાન જરૂરથી પોતાના ગામમાં ચાલતા કૌભાંડ કે ગેરરીતિ તરફ આકર્ષિત કરી શકે છે. આવો જ એક જાગૃત નાગરિક પુરાવો આપી રહ્યા છે Banaskantha ના વાવ તાલુકાના એક ગામથી. નામ છે રામસિંહ રાજપૂત. વિગતવાર વાત કરીએ, પોતાના ગામમાં ચાલતા એક શાળાના કામમાં ગેરરીતિ બાબતે તેઓ સજાગ બની અને કેટલાક વિડીયોઝ બનાવે છે અને તેને નવજીવનનું ધ્યાન દોર્યું છે. વિગતવાર વાત કરીએ, શું છે મામલો અને કઈ પ્રકારે ગામે ગામ સ્થાનિક લોકો જો માત્ર જાગૃત બને તો તેઓ પણ પત્રકારોથી કમ નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયાના કારણે માધ્યમો જે ઘટનાઓ નથી બતાવતા કે નથી બતાવવા માંગતા તેને જાગૃત નાગરિકો પોતે શૂટ કરે, પોતે જ તેનો અહેવાલ તૈયાર કરે અને માધ્યમ પર મૂકે તો સોશિયલ મીડિયાના માધ્યમથી હાહાકાર મચી જાય, સરકારના નાકે પણ દમ આવી જાય. પરંતુ આવા જાગૃત નાગરિકો ક્યાં અને કેટલા તેને લઈને પણ સવાલ છે, કારણ કે આપણી જાગૃતતા ત્યારે ક્યાં જાય છે જ્યારે આપણી નજર સામે ગેરરીતિ થતી હોય છે, તો ત્યારે આપણે એવું વિચારવા લાગીએ છીએ કે મારાથી શું થશે કે મારું તો શું, પરંતુ પ્રયાસ તો કરો. આવો જ એક પ્રયાસ કર્યો છે Banaskantha ના વાવ તાલુકાના ખીમાણા પાદર ગામથી રામસિંહ રાજપૂત નામના એક જાગૃત નાગરિકે. રામસિંહ રાજપૂત ખેડૂત આગેવાન પણ છે, જાગૃત નાગરિક પણ છે. ખીમાણા પાદર ખાતે તેઓએ એ ઘટનાને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો, તેની વાત કરીએ. ખીમાણા પાદર ગામ ખાતે એક સ્કૂલ છે. શાળાની અંદર કંઈક બાંધકામ ચાલી રહ્યું છે. તે શેડ કાં તો ભોજનાલય માટેનો છે અથવા બાળકોની કોઈ એક્ટિવિટીઝ માટેનો. આ શેડના નિર્માણ સમયે જે બાંધકામ માટે મટીરિયલ વપરાઈ રહ્યું છે તે હલકી ગુણવત્તાનું છે. હવે અહેવાલ જુઓ રામસિંહ રાજપૂતનો, તેઓ પણ તમને લાગશે કે પત્રકારથી કમ નથી. આવા દરેક જાગૃત નાગરિકને નવજીવન સલામ કરે છે. જુઓ રામસિંહ રાજપૂતનો આ અહેવાલ.
આપણે અત્યારે આવ્યા છીએ ખીમાણા પાદર પ્રાથમિક શાળામાં. પ્રાથમિક શાળાની અંદર કંઈક શેડ બની રહ્યો છે. પ્રાર્થના શેડ હોય કે ભોજન માટેનો શેડ હોય, આ શેડની અંદર વપરાતી વસ્તુ મને યોગ્ય લાગતી નથી. મને ક્યાંક શંકા છે અને તમને આ વિડીયોની અંદર પણ બતાવવા જઈ રહ્યો છું. આ બાજુ વિડીયો કરશો. આ ઈંટો છે, આ લાલ ઈંટો જે છે એ તમે જોઈ રહ્યા છો કે હવે આપ જોઈ રહ્યા છો આવી રીતે આ શાળાઓની અંદર કામ થશે, બરાબર, અને લોકોના ટેક્સના પૈસાનો વેડફાટ આવી રીતે થશે, બરાબર. તમે જોઈ રહ્યા છો કે આ ઈંટો છે, બરાબર, આ તમે જોઈ રહ્યા છો આ ઈંટો છે. ચાલુ રાખજો, હજી પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું. હવે તમે જુઓ કે આ ઈંટ છે, આ ઈંટની અંદર કોઈ પણ નહીં. આ ઈંટો આપણે બે ભેળા કરજો. આવી પરિસ્થિતિ છે ખીમાણા પાદર પ્રાથમિક શાળાની અંદર. હું જવાબદાર જાગૃત નાગરિક તરીકે કહું છું કે ટીડીઓ સાહેબ વાવ, મામલતદાર સાહેબ શ્રી વાવ, પ્રાંત અધિકારી થરાદ અને જિલ્લાનું લાગતું વળગતું તંત્ર આવા જે જે કામો થઈ રહ્યા છે એના ઉપર ધ્યાન રાખે. આ કામ અત્યારે જ અટકવું જોઈએ, આનાથી આગળ કામ ન થવું જોઈએ અને આના નમૂના લેવામાં આવે એવી મારી રામસિંહભાઈ રાજપૂતની માંગ છે.
તમે સાંભળ્યું એ પ્રકારે આ હલકી ગુણવત્તાની ઈંટો વપરાઈ રહી છે, નબળો સિમેન્ટ વપરાઈ રહ્યો છે અને આ બાંધકામની અંદર ગેરરીતિ થઈ રહી છે. આખરે થતું શું હશે? તો જે રામસિંહ રાજપૂતના આક્ષેપ છે તેને જોતા લાગે છે કે ક્યાંક ને ક્યાંક કટકી થતી હશે. તેમણે પ્રયાસ કર્યો છે કે આ અધિકારીઓ સુધી વાત પહોંચે, સરકાર સુધી વાત પહોંચે અને બાળકોના જ્યાંથી ભવિષ્યનું ઘડતર થવાનું છે તે શાળામાં હલકી ગુણવત્તાનું બાંધકામ ન થાય, કારણ કે આખરે ગામના બાળકો જોખમમાં મુકાશે જો ત્યાં ભણવા જશે અને આ બાંધકામ કડડડ ભૂસ થશે. જેઓ ત્યારે ઈંટને બતાવી રહ્યા છે ત્યારે જ લાગે છે કે આ ઈંટ તો માટી જેવી છે, કારણ કે જો પાકી ઈંટ હોય તો આ પ્રકારે તૂટે નહીં, આ પ્રકારે ભાંગી અને ભૂક્કો ન થાય. આવા દરેક ગામની અંદર રામસિંહ રાજપૂત હોય, આ પ્રકારનું તેની અંદર જનૂન હોય, જાગરૂકતા હોય તો તે પણ પત્રકારથી કમ નથી અને તેઓ પણ પત્રકારત્વ કરી પોતાના ગામ માટે, પોતાના સમાજ માટે, પોતાના વિસ્તાર માટે કંઈક ને કંઈક કરી શકે છે. પરંતુ બસ કમી છે તો એ આપણી ઈચ્છાની, જે ઈચ્છા આપણને થતી નથી. સલામ છે આવા રામસિંહ રાજપૂત જેવા આગેવાનોને, રામસિંહ રાજપૂત જેવા લોકોને કે તેઓ જાગૃતતાની સાથે આવી નાની નાની ઘટનાઓને પણ ઉજાગર કરતા રહે છે, જે નાની નાની ઘટનાઓને કવર કરવામાં હવે લાગે છે કે માધ્યમોને રસ પણ નથી રહ્યો. ખેર, આ પ્રકારના અહેવાલો અને સમાચારો Navajivan News પ્રસિદ્ધ કરતું રહે છે. તમને પણ જો આ પ્રકારના અહેવાલો પસંદ આવે છે, તમે પણ સિટીઝન journalism કરો છો, જાગૃત નાગરિક તરીકે પત્રકારત્વના પાઠ ભણી અને પ્રયાસ કરી રહ્યા છો કે તમારો પ્રશ્ન ઉજાગર થાય, તો નવજીવનને તમે પણ આ બધું જ મોકલી શકો છો. નંબર કમેન્ટ બોક્સમાં મળશે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.